જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે દાનભા બાપુ એમ કહે છે કે લોકો એમ કહેતા હોય છે કે અમારે દુઃખ છે, તો તે વિશે દાનભા બાપુ શું કહે છે તે જાણવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે પહેલાંના સમયમાં રાજા મહારાજા 1800 1800 ગામના ધણી હતા. ત્યારની પરિસ્થિતિ અને અત્યારની સગવડતા વિશે દાદાએ શું કહ્યું, સાંભળો દાદાના શબ્દોમાં.
રાજા મહારાજાનો યુગ હતો, ઘણી 5-5 હજાર ગામના ગરાદાર હતા કે 1800 ગામના ધણી હતા. તો એ શું હતું એની પાસે? આવો ઢોલિયો હોય ને બે જણા પંખો લઈને બેઠા હોય, અડધો કલાકે પંખો આમ જાય ને અડધો કલાકે પાછો આવે. અને અત્યારે વ્યવસ્થા તમે જો ઘરમાં જઈને ચાપ ચાલુ કરો, પંખો ચાલુ. કોકને થોડીક ભગવાનની વધુ દયા હોય તો એસીનું બટન દબાવો તો આખો રૂમ ઠંડો. ક્યાં દુઃખ છે? પછી એના લાઇટ બિલ હાટું તો આપણે કમાવા જવું જ પડે ને. હા, આ તો એવું થઈ ગયું, હખે રહેવું છે ને ભૂખે મરવું છે.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે અઠવાડિયાના 7 દિવસ છે, તો તેમાંથી 6 દિવસ એ પોતાના અને પોતાના પરિવારના ગુજરાન માટે કર્મ કરવું અને 7મો દિવસ, આ એક દિવસ એ પોતાના પરિવારને લઈને સારા દેવસ્થાને જાઓ અને ત્યાંની જગ્યાનું બાળકોને જ્ઞાન કરાવો. જરૂરથી પરિવારના વાતાવરણમાં ફેરફાર થશે. તો તે વિશે દાદાએ શું કહ્યું, સાંભળો દાદાના શબ્દોમાં.
કેવી છે ને, 7 દિવસો છે, 7 છે ને કે 8 9 છે? હા, એમ 7 જ થાય. તો 7 દિવસમાં પોતાના પરિવાર શાંતિથી જીવે. આપણે કોઈની સામે લાંબો હાથ ના કરવો પડે. જે કંઈ નોકરી, ધંધો, વ્યવસાય, રોજગાર પરમાત્માએ આપ્યો છે એ અઠવાડિયામાં 7 દિવસમાં 6 દિવસ એ કર્મ કરવા જવું અને એમાંથી એક રજા આવતી હોય તો કોઈ સારા દેવસ્થાને આપણા પરિવારને લઈને દેવ દર્શને જજો. જે જગ્યામાં જે દિવ્ય સ્વરૂપ બેઠું હોય છે ને, જેની ઉપર વિશ્વાસ હોય, ભોળાનાથને માનતા હોય, દ્વારકાધીશને માનતા હોય, હનુમાનજી મહારાજને, હું કોઈનું નામ દઈ નથી કહેતો કે તમારા નજીકમાં હોય અને જ્યાં બે હોવાથી તમારા વિચારો શુદ્ધ થતા હોય તો ત્યાં જજો, અહીં લગીને ના આવતા.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે જો તમારે માંગવું જ હોય કે તમારા મનની કંઈ મૂંઝવણ હોય તો તે મારી પાસે નહીં પણ દાદા પાસે વ્યક્ત કરો. તો તે વિશે દાદાએ શું કહ્યું, સાંભળો દાદાના શબ્દોમાં.
સમજાય હે ને? હા, એમ. એટલે હું તમને એવું જ કહેવા માંગુ કે તમે મને આવીને બધી વ્યાધિ વ્યક્ત ના કરશો, ઓટલા ઉપર જઈને કહી દો, તમે કીધું ને એ ત્રીજા વ્યક્તિને જાણ નહીં થવા દે, એટલો દયાળુ છે.
આપણે કહીએ કે હું બીજી વાર આવ્યો, આમ છું તેમ છું, પણ એને નથી ખબર આટલા વરસ તું ક્યાં ક્યાં ભટકીને આવ્યો છું.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે કોઈ એક જગ્યાનો વિશ્વાસ રાખો અને જો તમારી નીતિ સાચી હશે ને તો પરમાત્મા તમારી સાથે જ છે. મિત્રો, અગરબત્તી કેવી રીતે કરવી તો તે વિશે દાદાએ શું કહ્યું, સાંભળો દાદાના શબ્દોમાં.
પણ અહીં કોઈ બાધા કંઈ આપવામાં નથી આવતી, પણ આસ્થા નિમિત્તે જે કંઈ તમારા કુળદેવી ભગવાન જેને માનતા હોય એના પૂજા પાઠ કરતા હોય, એ સિવાયની જ્યાં આપણે પાણીનું પાણીયારું કહેવાય, અગરબત્તી અહીંયા બે દાદાના નામની કરવાની અને જે કંઈ વ્યાધિ હોય એ દાદાને સોંપી દેવાની. અને ઘરમાં મેન આવવાનો દરવાજો હોય એ બારા કે બે અગરબત્તી ભરી દેજો. અમારો અનુભવ એવું બોલે છે કે જેથી કરીને કોઈ અસુરી શક્તિ તમારા ઘરમાં નહીં આવે. આ બે અગરબત્તી આની છે અને એ ભગવાને જોગવાઈ આપી હોય તો. બાકી મારો ઠાકર એવું કહે છે કે આખો દી કર્મ કરવા જજો અને સાંજે હોતી વખતે તે તમારી કુળદેવી જે ભગવાનને માનો છો એના 5 નામ લઈને પછી મને એકવાર યાદ કરજો. જો સાંજે પાંજોતે આવીને વાત પૂરી ના કરી દઉં તો હું વિક્રમસિંહનો દીકરો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.